શેર બજારમાં જે નવો નવો રસ લેતા હોય ને એવા બે ચાર લોકો બહુ જોરદાર હોય. એક તો કે નવું તાત્કાલિક જણા શનિવાર ચાલુ કર્યું છે ને રવિવાર આપણને મળે, એનો ઉત્સાહ આપણે કોઈ મેચ ના કરી શકીએ. એને એમ હોય કે આ ખજાનાની ચાવી આજે જ કેમ મળી એમ, એ એટલો ઉત્સાહમાં હોય કે અમિત જિંદગી શું છે, નિફ્ટી ફિફ્ટી ના આઈપીઓ. મેં કીધું પણ એને સીધા ભગવાને આવીને ટીપ આપ્યો ને કાનમાં, એવો કોન્ફિડન્સ લઈને ફરતો હોય એ માણસ. અને ખબર નહીં જે નવું નવું ચાલુ કરે ને આરામ પહેલા દાડે પંદરસો નો પ્રોફિટ બી થઈ જાય. આઈપીઓ ઓલા ભગવાન શાંતિ આપે, બોલો મને તો નહીં ખબર તો બી ઓલા આઈપીઓ ની ખબર છે કે આ ના ભરાય, આમાં આપણે ભરાઈ જઈએ, આ ના ભરાય, પંદરસો નું પ્રોફિટ થઈ જાય. અમિત શું તમને ખબર છે, અમિત અમેરિકાની અંદર પંચ્યાસી ટકા લોકો શેર બજારમાં રોકાણ કરે, આપણું ભારત જ પાછળ છે, અહીંયા ખાલી તેર ટકા જ લોકો કરે. આ તું આવ્યો તને ખબર તેર નો આંકડો કેમ છે? આમાં તેરમું થાય ઘણી વાર, એટલે તેર ટકા લોકો કરે છે. તું કર ને, મારે નહીં કરવું, તું કર. મેં કીધું તારું જોઈએ પહેલા છ મહિના. હા, ગુજરાતી મેન્ટાલિટી કે તારું જોઈએ છ મહિના, એમ નહીં હારું રોજ આજે બારસો કમાયો, પંદર પંદરસો કમાયો. મને અઠવાડિયામાં ત્રણ ટાઈમ મળે, અને આજે પંદરસો કમાયો, આજે અઢારસો કમાયો, આજે બત્રીસો કમાયો. એટલે મને એમ થાય આ કંઈક તો છે કે આપણે જીવનમાં મિસ કરીએ છીએ એમ, કંઈક તો છે એમ. હે વીસ ટિકિટ ઓછી વેચાય છે, એકવાર તો નાખી જોઈએ બે હજાર, એવું અંદરથી થતું હતું એમ. પછી મને મારા વાઈફે સમજાવ્યું મને કે તમને કેટલા દાડા મળે છે અઠવાડિયામાં? ત્રણ દાડા કે ચાર દાડા કેમ નહીં મળતો એ ખબર? મેં ના, એક દાડો જે દાડો ના મળવા આવે ને તું એના ઘેર જા. તો હું ગયો છું તો કઈ નહીં, આજે બેતાલીસ હજાર ગયા. તો આ કહેવા આવે ને, મેં કીધું ખાલી પેલું કહેવા કેમ આવે છે ઘેર એમ કે બાબા બેતાલીસ ગયા એમાં શું કહેવાનું? મેં કે તો મને વીસ ટિકિટ ના અલગ મૂકવાની ખબર પડે.
લઈને આવી રહ્યો છું clean Gujarati standup comedy show તમારા શહેરમાં. ટિકિટ્સ આજે જ બુક કરાવો. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટ બુક કરવાની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.